જિલ્લા LCBએ ગેરકાયદેસર ઓટો પાર્ટ્સ ભરી જતી ટ્રક ઝડપી. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ટ્રકમાં ગેરકાયદેસર ઓટો સ્પેરપાર્ટ ભરીને ટ્રક ભરૂચથી વડોદરા તરફ જતી હોવાની બાતમીના આધારે જિલ્લા એલસીબીના ખોડાભાઈ રણાભાઈ, વિનોદસિંહ કિશનસિંહ, હર્ષકુમાર સનાતનભાઈએ બાતમીવાળી ટ્રક રોકીને ચેક કરતા ડ્રાઈવર પાસે બિલટી માંગતા રજૂ કરેલ, પરંતુ બિલ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરતા પોલીસે ટ્રક સાથે બંને ઈસમોને પોલીસ સ્ટેશન લાવી ચેક કરતા સ્પેર પાર્ટનો માલ ગેરકાયદેસર બિલ વગરનો હોવાનું જણાતા પોલીસે રૂપિયા એક કરોડ છ લાખ સત્તર હજાર બસો છવ્વીસનો સ્પેર પાર્ટ સાથે એક કરોડ સોળ લાખ બાવીસ હજાર બસો છવ્વીસનો મુદ્દામાલ જપ્ત કરી કલમ એકસો છ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.